શહેર કાકરી મોડેલ સ્કૂલમાં ધોરણ 10ની પરીક્ષા પ્રથમ દિવસે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી. પંચમહાલ જિલ્લાના શહેરાનગર કાકરી મોડેલ સ્કૂલમાં ધોરણ 10ની વિદ્યાર્થીઓની આજરોજ પરીક્ષાની શરૂઆત થઈ હતી, જેમાં ધોરણ 10ના વિદ્યાર્થીઓ મોં મીઠું કરાવી અને શાળા પ્રવેશ કર્યો હતો અને વિદ્યાર્થીઓએ પોતાના માતા પિતાના આશીર્વાદ લઈ અને ગુરુના આશીર્વાદ લઈ અને ધોરણ 10ની પરીક્ષાની શરૂઆત કરી હતી. શહેરાનગર કાકરી મોડેલ સ્કૂલમાં યુનિટ 1 અને 2 543 પરીક્ષા આપવા બેઠા હતા, જેમાં 533 હાજર હતા અને 10 જેટલા વિદ્યાર્થીઓ ગેરહાજર હતા. આમ ધોરણ 10ના વિદ્યાર્થીઓએ બોર્ડની પરીક્ષાની શરૂઆતમાં પ્રથમ પેપર વિષય ગુજરાતીનું હતું, જેમાં વિદ્યાર્થીઓએ ધ્યાન આપી અને પેપર આપ્યું હતું અને શહેરાનગરના કાકરી મોડેલ સ્કૂલના આશરે 20 જેટલા બ્લોક અને 22 જેટલા નિરીક્ષકો હાજર રહ્યા હતા. સાથે સ્થાનિક વહીવટીતંત્ર, આરોગ્યતંત્ર તેમજ પોલીસ બંદોબસ્ત વચ્ચે શાંતિપૂર્ણ માહોલમાં પ્રથમ પેપરને પૂર્ણ થયું હતું અને શહેરાનગરમાં શ્રીમતી એસ જે દવે દર્શના વિદ્યાર્થીઓનું કેન્દ્ર હતું, જેમાં શ્રીમતી એસ જે દવે હાઈસ્કૂલમાં પણ વિદ્યાર્થીઓએ શાંતિપૂર્ણ માહોલ વચ્ચે પરીક્ષા આપી હતી. આમ શહેરાનગરની અંદર ધોરણ 10ના બે કેન્દ્રો જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા માર્ગદર્શન મુજબ નિરીક્ષકો અને વહીવટીતંત્રની હાજરીમાં ધોરણ 10 પ્રથમ પેપરની શરૂઆત થઈ હતી અને શાંતિપૂર્ણ માહોલ વચ્ચે પ્રથમ પેપર પૂર્ણ થયું હતું. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.